પહેલી વાત તો અમે આ નવરાત્રિ આ સત્તરમું વર્ષ છે, જે અમે સત્તર વર્ષથી આને આયોજન આનું કરીએ છીએ. સત્તર વર્ષથી માણસોને ગરબા રમાડીએ છીએ. આ જે વિડીયો આવ્યો છે એ છેલ્લી દસ મિનિટનો છે, એની પહેલાંના ચાર કલાક છે એ ગુજરાતમાં બહુ ઓછી એવી નવરાત્રિ હશે જે આ સ્કેલ ઉપર કે આ લેવલ ઉપર પહોંચ્યા પછી એ પ્રાચીન ગરબાને આ જે રીતના અમે પ્રમોટ કરીએ છીએ એ રીતના બહુ ઓછી નવરાત્રિ હશે ગુજરાતમાં જે કરતી હશે. અમે આઠ વાગ્યાથી નવરાત્રિ ચાલુ કરીએ અને આપણે પોણા બાર સુધી કે બાર અગિયાર પચાસ સુધી અમે ગરબા કરાવીએ છીએ. અને બહુ ઓછી નવરાત્રિ હશે જે આ ત્રણ ચાર કલાકના સમયમાં એક પણ ગરબો bollywood ગીતનો ગરબા ફોર્મેટમાં કે સ્ટાઇલમાં અમે અહીંયા ગાતા હોય કે ગવડાવતા હોય સિંગર્સ પાસે. તો એ એ નીલ સિટી ક્લબની એક ખાસિયત છે કે અમે બહુ જ પ્રાચીન રીતના ગરબા રમાડીએ છીએ અને બહુ જ ઓલી રીતના કરીએ છીએ. જે છે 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 જે આ ગઈકાલવાળો જે વિડીયો છે એ છેલ્લી દસ મિનિટનો છે, જે અમે આ વસ્તુ અમે છેલ્લા પંદર વર્ષથી કરીએ છીએ. આ વર્ષે એને એક મુદ્દો બનાવવામાં આવ્યો, પણ આ પંદર વર્ષથી અમે કરીએ છીએ. અને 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 બાકીની આગલી ચાર કલાક કે સાડા ત્રણ કલાક અમે આ ગરબાને પ્રોપર પ્રોપર પ્રાચીન તરીકે જે. અને હજી એક વચ્ચે એક ઓર વાત કહું કે કાલનો દિવસ હતો જ્યારે આ જે આ તેનો જે વાયરલ થયું કે બનાવ બન્યો, અમે આગલા ત્રણ કલાક ગુજરાતમાં બહુ ઓછા ગરબા હશે કે ચાલુ નવરાત્રિએ હવન મંદિરના સ્થાપના હવન કરીને ચાલુ નવરાત્રિ હવન થતો હતો. ગઈકાલે ત્યાં માતાજીના મંદિરમાં ચાલુ નવરાત્રિ અહીંયા હવન થતો હતો. ના, છૂટ છૂટ નથી. પહેલી વાત તો આ અમે છેલ્લા પંદર વર્ષથી, એવું નથી કે અમે આજે કર્યું અને આ થયું, અમે આ પંદર વર્ષથી કરીએ છીએ. અને આ પંદર વર્ષથી આ ડીજેના ફોર્મ અમારી પછી એવા ઘણા બધા ગરબાઓ છે જેના આ કોન્સેપ્ટ અમારો જોઈને ઘણા બધા કરે છે. અને આ એક જ એવી નવરાત્રિ આખા ગુજરાતમાં નથી કે આખા ઇન્ડિયામાં કે જે આ ફોર્મેટથી નવરાત્રિ કરતી હોય. લોકોને આપણે મારા આ જે પણ અમે જે આ આ જે bollywood ગીત જે વગાડ્યા એ અમે નવરાત્રિના માતાજીના ગરબા પૂરા કર્યા પછી, બધુંય પૂરું થયા પછી આપણે એ દસ મિનિટ લોકો માટે આ કર્યું. અને આપ આપણે છેલ્લા પંદર વર્ષથી કરીએ છીએ અને લોકો માટે કરીએ છીએ અને અને ખાલી નવરાત્રિ પછી કરીએ છીએ.